નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં ગેરકાયદે હથિયાર સાથે બે શખ્સ ઝડપાયા. રૂરલ પોલીસે સાળંગપુર રોડ પર સ્વિફ્ટ કારમાંથી દેશી પિસ્તોલ સાથે બે શખ્સોને પકડ્યા. બોટાદ રૂરલ પોલીસે બાતમીના આધારે મોટી કામગીરી કરી છે. સેથળી ગામ નજીક સાળંગપુર રોડ પરથી પસાર થતી એક સ્વિફ્ટ કારમાંથી દેશી બનાવટની પિસ્તોલ મળી આવી છે. પોલીસે બે શખ્સની ધરપકડ કરી છે. પીઆઈ વીએલ સાકરિયાને મળેલી બાતમીના આધારે તેમણે એએસઆઈ હિતેશભાઈ બેરા, અશ્વિનભાઈ તલસાણિયાને સૂચના બંને પોલીસ કર્મચારીઓ ખાનગી વાહન દ્વારા સેથળી ગામ પાસે સાળંગપુર ચોકડી નજીક વોચ ગોઠવી હતી. આ દરમિયાન એક નંબર વગરની સફેદ સ્વિફ્ટ કાર પસાર થઈ. પોલીસે કારને રોકીને તપાસ કરતા ડેશબોર્ડના ખાનામાંથી હાથ બનાવટની પિસ્તોલ મળી આવી હતી. પોલીસે કારમાં સવાર સાળંગપુર નિવાસી 19 વર્ષીય જયદેવભાઈ સંજયભાઈ ધાધલ અને એક સગીર વયના છોકરાની ધરપકડ કરી છે. પોલીસે સ્વિફ્ટ કાર, પિસ્તોલ અને મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 6,10,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. ડીવાયએસપી મહર્ષિ રાવળના જણાવ્યા મુજબ, આ ગેરકાયદે હથિયાર ક્યાંથી લાવવામાં આવ્યું, કોને આપવાનું હતું અને કેટલા સમયથી આ પ્રવૃત્તિ ચાલી રહી છે તે અંગે પોલીસે તપાસ શરૂ કરી છે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.